નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો દરેક મિત્રોને આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર ખૂબ જ ઉપયોગી અને મહત્વના છે. જી આ દોસ્તો, તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. તો હોળી પર દરેકને મફત ગેસ સિલિન્ડર મળશે. જી હા દોસ્તો, તો મિત્રો હાલ અત્યારે ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. હોળીનો તહેવાર આનંદનો તહેવાર ગણાય છે. જી હા દોસ્તો, અને આ વર્ષે આ તહેવાર વધુ વિશેષ બનાવવાનો છે અને કેન્દ્ર સરકારે હોળીના અવસર પર દરેકને મફત ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. જી હા દોસ્તો, અને આ યોજનાના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાગુ કરવામાં આવશે. અને આ યોજના હેઠળ દેશના તમામ એટલે કે નવ કરોડ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળીના અવસરે મફત ગેસ સિલિન્ડર આપવામાં આવશે. જી હા દોસ્તો, અને આ સિલિન્ડર ચૌદ પોઈન્ટ બે કિલોનું હશે, જે મિત્રો સામાન્ય રીતે બજારમાં મળતા સિલિન્ડર જેવું જ હશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો હોળી પર દરેકને મફત ગેસ સિલિન્ડર મળશે. ત્યાર પછીના જોઈએ મિત્રો મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મંદિરમાં માત્ર દોરો બાંધવાથી જ નીકળી જાય છે પથરી. જી હા દોસ્તો, અને ગુજરાતમાં અહીં આવેલું છે આ મંદિર. તો ખરેખર મિત્રો એક જાણવા જેવા સમાચાર મળી રહ્યા છે કે આ મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે અહીં માનતા રાખવાથી વીર મહારાજના મંદિરે પથરીના દુખાવામાંથી છુટકારો મળે છે. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો જેને પણ પથરીનો દુખાવો ઉપડે છે તે વ્યક્તિ મંદિરમાં આવીને દોરો બાંધવાથી એક મહિનાની અંદર પથરી નીકળી જાય છે. જી હા દોસ્તો, અને દુખાવો દૂર થઈ જાય છે. અને ગુજરાતમાં ભાત ભાતના અનોખા મંદિર આવેલા છે અને કેટલાય મંદિર એવા છે તો કેટલામાં મીઠાની બાધા રાખવામાં પણ આવે છે. અને આવા બધું એટલે એક અનોખો મંદિર વિશે જાણીએ તો મિત્રો જ્યાં વિદેશથી અહીં લોકો પથરીના બાધા લઈને આવે છે અને મિત્રો દુખાવામાંથી મુક્તિ પણ અપાવે છે. જી હા દોસ્તો, તો ચમક ચમકદાર વીર મહારાજનો પરચાને છે મિત્રો આ પુરાવો. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો હાલ અત્યારે બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા કે શું પેટ્રોલ ડીઝલના ભાવમાં અપાઈ રાહત, હોળી પહેલા ક્રૂડ ઓઇલ પર આવી સૌથી મોટી અપડેટ. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો હોળી પહેલા ક્રૂડ ઓઇલની કિંમતોને લઈ અત્યારે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે મધ્ય પૂર્વ તણાવના કારણે કાચા તેલની કિંમત પર અસર પડી છે અને ગાઝા પર યુદ્ધ યુદ્ધ વિરામ પર વાતચીત શરૂ થઈ હોવાના મિત્રો સમાચાર છે, જેના કારણે શુક્રવારે કાચા તેલની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ એક તરફ અમેરિકન તેલના ભાવ પ્રતિ બેલર એક્યાસી ડોલરની નીચે આવી ગયું છે અને બીજી બાજુ ગલ્ફ દેશોમાંથી તેલ બેલર દીઠ ડોલરમાં મિત્રો છ્યાસીથી વધુ દૂર થઈ ગયું છે. અને બીજી તરફ યુરોપમાં ચાલી રહેલા યુદ્ધ અને અમેરિકન રિસ્કમાં ઘટાડો પછી ઘટાડો બહુ દેખાતો જ હતો, નહીતર ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળી શકે છે. અને આ સિવાય વ્યાજ દરમાં મિત્રો ઘટાડાની શક્યતાઓ પણ કાચા તેલની કિંમત પર થોડો બ્રેક લગાવવામાં આવ્યો છે. જો કે નિષ્ણાતનું કહેવું છે કે ગાઝા અને યુરોપમાં વાતાવરણ ઠંડુ પડતા કાચા તેલની કિંમતમાં મિત્રો ઘટાડો થશે. અને આપણે જાણીએ છીએ કે અત્યારે ક્રૂડ ઓઇલની કિંમતમાં શું થઈ ગઈ છે અને ભારતમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં તેની કેટલી અસર જોવા મળી રહી છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ અત્યારે બીજા એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. માતમમાં ફેરવાઈ હોળી, પાંચથી વધુ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે અને મિત્રો ઘરમાંથી ઉઠી છે મરણસિંહો. જે આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો હોળીના તહેવાર વચ્ચે બિહારની એક દુર્ઘટના સામે સમાચાર સામે આવ્યા છે. અને વાત જાણે એમ છે કે હોળીના દિવસે બિહારના અનેક જિલ્લાઓ માર્ગ અકસ્માતનું કારણ બની ગયા છે. અને પહેલો કિસ્સો બેગુસરાયનો છે, જ્યાં મિત્રો એક માર્ગ અકસ્માતમાં ત્રણ લોકોના દુઃખદ મોત થયા હતા. અને મિત્રો આ સાથે બીજી ઘટના સામે આવી છે, તે છે મિત્રો ભોજપુર જિલ્લાની છે, જ્યાં મિત્રો માર્ગ અકસ્માતમાં બે યુવકોના મોત થયા હતા. અને આ એક જ દિવસ બે અલગ અલગ અકસ્માતમાંથી મિત્રો પાંચથી વધુ લોકોના મોત થયા છે તેવું પણ સામે આવ્યું છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો પૂજારી પર છાંટેલા ગુલાલ દીવા પર પડતા ભયાનક આગ. મિત્રો મહાકાલેશ્વર મંદિરમાં બચ્યા હજારો લોકો. જે આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં પ્રસિદ્ધ મહાકાલેશ્વર મંદિરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. અને ભસ્મ આરતી વખતે હોળી રમતી વખતે ગર્ભગૃહમાં આગ લાગી હતી. અને મિત્રો આ દુર્ઘટનામાં મંદિરના તેર પૂજારી દાઝી ગયા હતા. અને મિત્રો મામલાને જોતા મંદિરમાં નંદી હોલને ખાલી કરવામાં આવ્યો હતો અને ભસ્મ આરતીમાં ભાગ લેનાર ભક્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. અને ગર્ભગૃહમાં આગ લાગવાની સાથે જ ત્યાં મિત્રો હજાર શ્રદ્ધાળુઓ નાસભાગ મચી ગઈ હતી. અને આ પછી જિલ્લાના હોસ્પિટલમાં તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી અને એને ઘાયલોને સારવાર માટે જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો સારવાર લીધા પછી ચાર લોકોનો ઇન્દોર રિફર કરવામાં આવ્યા હતા અને બાકીના લોકોને સારવાર કરવામાં આવી રહી છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો મહાકાલેશ્વર મંદિરમાં લાગી આગ, તેર પૂજારીઓ દાઝ્યા, શ્રદ્ધાળુઓ પણ દોડધામ મચી ગયા છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઈડી સીબીઆઈ પાછળ પડી પડી તો મિત્રો ધડાધડ ખરીદ્યા ઇલેક્ટોરલ બોન્ડ અને મિત્રો સોળ કંપનીઓએ લૂંટાવ્યો છે ખજાનો. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટ આદેશ બાદ ઇલેક્ટોરલ બોન્ડ સાથે જોડાયેલી ઘણી બધી માહિતી લોકો સામે આવી છે અને ચૂંટણી પંચના વેબસાઇટ પર જારી કરેલા ડેટા બાદ સામે આવ્યું છે કે ચૂંટણી બોન્ડની ખરીદી કરતી ઓછામાં ઓછી છવ્વીસ એવી કંપનીઓ છે જે તપાસ એજન્સીના રડાર પર હતી અને વિગતો મુજબ તપાસ એજન્સીઓએ કાર્યવાહી શરૂ કરી હતી. એમાં એ પછી મિત્રો આમાંથી સોળ કંપનીઓએ ચૂંટણી બોન્ડ દ્વારા રાજકીય પક્ષોને દાન આપવાનું શરૂ કર્યું છે અને એક ખાનગી મીડિયાના અહેવાલ મુજબ ભાજપ સહિત અન્ય રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી બોન્ડ દ્વારા મળેલા દાનમાંથી મિત્રો સાડત્રીસ પોઈન્ટ ચોત્રીસ ટકા આ કંપનીઓમાંથી મિત્રો આવ્યા હતા. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ચાર વર્ષની માસૂમ પર ટ્યુશન ટીચરે રેપ કર્યો અને હોળી પર બગડ્યો છે માહોલ. છે આ દોસ્તો, અને જોરદાર તોડફોડ થઈ રહી છે. મિત્રો એમાં વિગતથી વાત કરીએ તો દિલ્હીના પાંડવનગર વિસ્તારમાં શનિવારે ચાર વર્ષની માસૂમ બાળકી પર બળાત્કારની ઘટના સામે આવતા વાતાવરણ તંગ બન્યું છે. જી આ દોસ્તો, અને રોષે ભરાયેલા લોકોએ વાહનોની તોડફોડ કરી નાખી છે અને બળાત્કારની ઘટના બહાર આવતા લોકો આરોપીને ઘરની બહાર એકઠા થયા હતા અને લોકોએ આરોપીના ઘરમાં ઘૂસવાનો પણ પ્રયાસ કર્યો શરૂ કર્યો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ આરોપીને પરિવારોજને પોલીસ સ્ટેશનમાં લાવી વધુ તપાસ હાથ ધરી છે. તેમજ બાળકીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. ધીમે ધીમે આ વિસ્તારમાં લોકો એકઠા થતા પરિસ્થિતિ મિત્રો તંગ બનવા લાગી હતી, જેને લઈ પોલીસનો મોટો કાફલો વિસ્તારમાં ઉતરી આવતા એટલે કે મિત્રો ઉતારી દેવામાં આવ્યો છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો ચાર વર્ષની માસૂમ પર ટ્યુશન ટીચરે રેપ કર્યો અને હોળી પર બગડ્યો છે માહોલ. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સુરતમાં ભીધેલા નબીરાએ ચાર લોકો પર ચડાવી દીધી કાર અને લોકોએ મેથી પાક ચકાડ્યો. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો સુરતના મોટા વરાછામાં છાટકા બનેલા નબીરાએ બેફામ કાર ચલાવી બાઇક સવારને અડફેટ લેતા રોષે રોષ પ્રયાસો કર્યા છે અને કાર ચાલક નશામાં હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે અને પોલીસ સુધી મામલો પહોંચતા ભાવેશ ચલોડિયા નામના શખ્સને પોલીસ ઝડપી કાર્યવાહી શરૂ કરી છે. જ્યારે મિત્રો કારને અડફેટ ઘાયલ બાઇક સવારને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જ્યાં દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાંથી મિત્રો પાંચ લાખની લીડ માટે ભાજપની રણનીતિ તૈયાર અને કાર્યકર્તાઓએ કમર ઘસી છે. જી હા દોસ્તો, તો જાણો મિત્રો આખો પ્લાન. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં એકસો છપ્પન બેઠકો સાથે ભાજપે ઐતિહાસિક જીત મેળવી છે, એટલે કે મિત્રો જીત મેળવવા જઈ રહી છે અને એકસો છપ્પન બેઠકો સાથે ગુજરાતના વિધાનસભાનું પ્રથમ બજેટ સત્ર મળ્યું અને અંતિમ દિવસોમાં રાજ્યમાં મુખ્યમંત્રી bhupendra patel અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને તાત્કાલિક ધોરણે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ માટે દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. જેમાં મિત્રો તમામ બેઠકો પાંચ લાખથી લીડથી જીતવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો જેથી આ ટાર્ગેટ પૂરો કરવામાં તમામ ધારાસભ્યોને વિધાનસભાની ચૂંટણીમાં હારી ગયેલ ઉમેદવારને મતનો માર્જિન અને કયા વિસ્તાર, કઈ સોસાયટી અને કયા મહોલ્લા મત કોને ગયા તેનું સરવૈયું આપવાની સૂચના પણ આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, હવે લગભગ વીસ હજાર જેટલા મતદાન મથકો માટે ભાજપ માટે નબળા હોવાનું સામે આવ્યું છે. તો ખરેખર મિત્રો, ગુજરાતમાંથી પાંચ લાખની લીડ માટે ભાજપની રણનીતિ તૈયાર અને કાર્યકર્તાઓએ કમર ઘસી લીધી છે. તો મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.